સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 2025 દિવાળીના તહેવારો પર ગુજરાતી બોક્સ ઓફિસ પર બે મોટી ગુજરાતી ફિલ્મોની ટક્કર થવા જઈ રહી છે, જેમાં એક તરફ છે સુપરસ્ટાર Vikram Thakor અને જીતુ પંડ્યાના ડાયરેક્શનમાં બની રહેલી Vikram Raja ફિલ્મ, જેનું શૂટિંગ જોરો શોરોથી ચાલી રહ્યું છે. Vikram Raja ફિલ્મ દિવાળીના તહેવારોમાં રિલીઝ થવા માટે તૈયાર છે. દિવાળીના તહેવારોમાં Yash સોનીની અર્બન ફિલ્મ ચણિયા ટોળી ફિલ્મ પણ રિલીઝ થવા માટે તૈયાર છે અને ચણિયા ટોળી ફિલ્મના મેકરે એક મોશન પોસ્ટર રિલીઝ કર્યું છે, જેમાં આપ સૌ Yash Soni, ચેતન દૈયા, આપ સૌ આ પોસ્ટરના આજુબાજુમાં મહિલાઓને બંદૂક સાથે જોઈ શકો છો. તે પ્રકારનું એક મોશન પોસ્ટર રિલીઝ કર્યું છે, એટલે કે આ ફિલ્મની સ્ટોરી થોડીક અલગ પ્રકારની જોવા મળશે. હજુ આ ફિલ્મનું મોશન પોસ્ટર રિલીઝ થયું છે, આ ફિલ્મનું ટીઝર ટ્રેલર રિલીઝ થશે ત્યારે આ ફિલ્મની સ્ટોરી શું હશે તેનો અંદાજો આવશે. પણ Yash સોનીની આ ચણિયા ટોળી ફિલ્મ પણ દિવાળીના તહેવારોમાં સિનેમાઘરોમાં જોવા મળશે. એટલે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram Raja ફિલ્મ અને Yash સોનીની ચણિયા ટોળી ફિલ્મ, આ બંને ફિલ્મોની બોક્સ ઓફિસ પર જબરજસ્ત ટક્કર થવાની છે. જો કે આ બંને ફિલ્મોની સ્ટોરી લાઇન એ એકદમ અલગ હશે અને આ બંને ગુજરાતી ફિલ્મ એટલે કે ચણિયા ટોળી અને Vikram Raja, આ બંને ફિલ્મો જોવાની ઓડિયન્સ એકદમ અલગ અલગ છે. એટલે કે આ બંને ફિલ્મોના દર્શકો પણ અલગ અલગ હશે અને આ બંને ફિલ્મોમાંથી જે ફિલ્મની સ્ટોરી દર્શકોને વધારે પસંદ આવશે તે ફિલ્મો દર્શકો જોવાનું પસંદ કરશે, કારણ કે દિવાળીનો તહેવાર આપણા ગુજરાતમાં ખૂબ જ મોટો તહેવાર ગણવામાં આવે છે અને આ તહેવારોમાં રિલીઝ થયેલી આ બે ફિલ્મો બોક્સ ઓફિસ પર જબરજસ્ત પરફોર્મ કરવાની છે. અને આપ સૌ જાણો છો, વિક્રમ ઠાકોરનો સ્ટારડમ તો નેક્સ્ટ લેવલે છે અને Yash સોનીની ફિલ્મો પણ બોક્સ ઓફિસ પર ધમાલ મચાવતી હોય છે. Yash Soni અને ચણિયા ટોળી ફિલ્મના મેકર્સ આ પહેલાં પણ બેક ટુ બેક બ્લોકબસ્ટર ફિલ્મો આપી ચૂક્યા છે, એટલે કે ચણિયા ટોળી ફિલ્મથી પણ દર્શકોમાં ઘણી ઉમ્મીદ છે. એટલે કે આ બંને ફિલ્મો બોક્સ ઓફિસ પર સારું એવું પરફોર્મ કરશે. તો આપ સૌ દિવાળી 2025ના રોજ Vikram Raja અને ચણિયા ટોળી આ બંને ફિલ્મ માટે કઈ ફિલ્મ માટે સૌથી વધારે એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.